પાલેજ ખાતેથી કરજણ MGVCL નો જુનિયર એન્જિનિયર લાંચ લેતા ઝડપાયો હતો. પાલેજના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલી એક હોટલ સામે જાહેર માર્ગ ઉપર કરજણ MGVCL ના જુનિયર એન્જિનિયરે રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ખેતીલાયક જમીન ધરાવતા ખેડૂત જમીનમાં નવું વીજ કનેક્શન મેળવવા સબ ડિવિઝન કરજણ બે ખાતે અરજી કરી કોટેશન મુજબ ફી ભરવામાં આવી, તેમ છતાં વીજ કનેક્શન ન આવતા ખેડૂત આક્ષેપિતને મળી રજૂઆત કરતા આક્ષેપિતે નવું વીજ કનેક્શન આપી ટ્રાન્સફોર્મર જગ્યાની ઉપર મુકાવવા અને વીજ કનેક્શન ચાલુ કરી આપવાના અભેજ પેટે રૂપિયા દસ હજારની લાંચની માંગણી કરી હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જે આધારે લાંચના છટકાનું આયોજન કરેલ હતું. જે દરમિયાન જુનિયર એન્જિનિયર જયમિત કુમાર મહેશભાઈ પટેલ ખેડૂત સાથે તે બાબતે વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આજે બપોરે બાર કલાકે આ કેસની માહિતી મળી હતી.